નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ મિત્રો અઢાર તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર મિત્રો બુધવારના રોજ આજની મિત્રો મગફળીમાં આવકની વાત કરીએ તો મિત્રો મગફળીની આવક આજે એક ડૂમ એક નંબરનું આખું ભરાઈ ગયું છે મિત્રો ગુણીમાં, અને બે નંબરના ડૂમમાં એક ગાળો ભરાઈ ગયો છે મિત્રો. અને આ બાજુ આરસીસી બાજુ પાલની આવક છે મિત્રો. ને ટોટલ આવક ગણીને તો આજે વીસેક હજાર ગુણીની આસપાસ પાલ અને ગુણીની બંને થઈને થઈ જાય મિત્રો અંદાજિત. ને તમે જોઈ શકો છો હરાજીનું કામકાજનો પહેલા વકલની તૈયારી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આ બધા વેપારી આવી ગયા છે મિત્રો. અહીંયા જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જઈ જાણી લે કેવા રહી છે આજના બજાર ભાવ.
સાહેબ તમે આમાં દેખો.
અગિયારસો રૂપિયા ભાવ થયા, અગિયારસો રૂપિયા ભાવ થયા. તમે જોયો જીવીસ છે, અગિયારસો રૂપિયાનો ભાવ છે.
અગિયારસો પાંચ, અગિયાર દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, અગિયાર પાંત્રીસ, ચાલીસ, અગિયાર ચાલીસ. બોલે છે કોણ મારી? મૂંગા મૂંગા હાકો હાકો એટલે હાલો નો હોય અગિયાર છત્રીસ લખીએ.
અગિયારસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે, સુપર જીવીસ, અગિયારસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો. માલમાં કાંઈ ન ઘટે, સુપર જીવીસ છે મિત્રો. અગિયારસો ને છત્રીસ રૂપિયામાં વેચાણી છે આમાં.
હા સાહેબ.
એક હજાર ને પચાસ રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે મિત્રો, એક હજાર ને પચાસ રૂપિયાનો ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર ને પચાસનો ભાવ થયો છે. એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો આ માલનો. એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે, એક હજાર ને એકતાલીસ રૂપિયામાં આ માલ વેચાણો છે મિત્રો. એક હજાર એકતાલીસ, એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. એક હજાર ને એકતાલીસ રૂપિયામાં આ ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર ને એકતાલીસમાં વેચાણી છે.
આ બાજુ ત્રણ જણાય માર્યો, ત્રણ જણાય માર્યું તો ચાર જણા થયા એટલે ચાલી હાલવા પડે. દસ સાહેબ ના. બસ હવે રેડી.
બીટી બત્રી મગફળી છે, એક હજાર ને પંચોતેર રૂપિયાનો ભાવ થયો છે. બીટી બત્રી મગફળી છે, એક હજાર ને પંચોતેર રૂપિયામાં બીટી બત્રી વેચાણી. તમે જોઈ શકો છો એક હજાર ને પંચોતેર રૂપિયાનો ભાવ થયો. વજનમાં બહુ સારી છે મિત્રો, સુપર વજનમાં છે. બીટી બત્રી માલ છે.
ઓલી ટોપીને લઈ દો મેં નહીં એક આ ટોપી
મોવિયાવાળી ટોપીને લેવાની.
હા, ઈ ઈ જ.
એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે, એક હજાર ને છપ્પન રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે, એક હજાર ને છપ્પન.